નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં આજે આપણે યોગ વશિષ્ઠ સ્થિતિ પ્રકરણ, ઉત્પત્તિ પ્રકરણ આપણે ની ચર્ચાઓ કરી, હવે સ્થિતિ પ્રકરણની ચર્ચાઓ કરવી છે. ભગવાન શ્રી રામ અને ગુરુ વશિષ્ઠ વચ્ચેનો સંવાદ યોગ વશિષ્ઠ રામાયણમાં ખૂબ જ ગહન રીતે અને આધ્યાત્મિક રીતે સમજાવવામાં આવેલો છે. પરંતુ અહીંયા આપને અનુકૂળ પડે અને એકદમ સરળ ભાષામાં જે બધા સમજી શકે તેવી રીતે સંક્ષિપ્તમાં હું આપને યોગ વશિષ્ઠ રામાયણને થોડો સાર અને થોડી સંક્ષિપ્તમાં વાતો કરી રહ્યો છું. તો સ્થિતિ પ્રકરણમાં સૌપ્રથમ જે ચર્ચા આવી છે એ છે ચિત્ત રૂપે જગતનું વર્ણન. ગુરુ વશિષ્ઠ કહે છે કે આ જગત કોઈ બહારની વસ્તુ નથી, ચિત્ત એટલે કે ચેતનાનું જ સ્વરૂપ છે. જેમ સ્વપ્નમાં દેખાતા પર્વતો, નદીઓ, લોકો બધું મનમાંથી ઉપજે છે, તેમ એ જ જાગૃત અવસ્થામાં દેખાતું જગત પણ ચેતના એટલે કે ચિત્તમાંથી ઉપજેલું છે. મીઠા પાણીના કુંભીસરમાં જેમ મુગજળ દેખાય છે પણ તે વાસ્તવમાં નથી, એ જ રીતે ચિત્તમાં જગતનું પ્રતિબિંબ દેખાય છે પરંતુ તે પરમ સત્ય નથી. જગતની સ્થિતિનું ખંડન અને પૂર્ણાનંદ સ્વરૂપનું કથન વશિષ્ઠજી સમજાવે છે રામને કે જે વસ્તુ સ્વપ્ન જેવી અનિત્ય છે તે સત્ય તત્વ માનવું અજ્ઞાન છે. સત્ય તો માત્ર ને માત્ર પરમાત્માનો ચિત્ત સ્વરૂપ આનંદ છે, જે કદી બદલાતો નથી. જગત આવતું જતું રહે છે પરંતુ સન્માત્ર ચેતના અવિનાશી અને અડગ છે. મનને જગતનું કારણ બતાવો. જગત દેખાય છે કારણ કે મન છે. મનની કલ્પના, સંકલ્પ, વિકલ્પો, વાસનાઓ એ બધું મળીને આ જગત ઊભું કરે છે. જ્યારે મન નષ્ટ થઈ જાય ત્યારે જગત પણ અદૃશ્ય થઈ જાય છે.
જેમ દીવો બુઝી જાય અને છાયાઓ અદૃશ્ય થઈ જાય, તેમ મન શાંત થઈ જાય તો જગતનું ભાન ઓગળી જાય. જગતની શૂન્યતાનું વર્ણન કરતા વશિષ્ઠજી કહે છે કે મનથી જ જગત દેખાય છે. મન શૂન્ય થવા પર જગત પણ શૂન્ય થઈ જાય છે. પરંતુ આ શૂન્યતા કોઈ નિરાશા નથી, એમાં તો પરિપૂર્ણ પરમાનંદ છે, જે ન તો આવતું જતું, એ હંમેશા અડગ છે. આનો નિષ્કર્ષ એવો નીકળે કે જગત મનની કલ્પના છે. મન નષ્ટ થાય ત્યારે માત્ર ચેતનાનો શાંતિમય પ્રકાશ રહે છે. એ જ પરમાત્માનું સ્વરૂપ, સન્માર્ગ, પૂર્ણાનંદ, અવિનાશી ચિત્ત સ્વરૂપ. આ ચિત્ત સ્વરૂપ મનને જગતની શૂન્યતા વિશે આપણે એક નાનકડું દ્રષ્ટાંત રજૂ કરીએ. એક વખત એક ગામમાં એક જાદુગર આવ્યો. પોતાના કપડામાંથી રંગબેરંગી કબૂતર, હાથી, ઘોડા, કિલ્લા બધું બતાવતો હતો. ગામવાળા બધા આશ્ચર્યમાં પડ્યા, અરે ખરેખર કિલ્લો ઊભો થઈ ગયો, હાથી ચાલે, ઘોડા દોડે. થોડા સમયમાં તો જાદુ સમાપ્ત થયો. હાથી, ઘોડા, કિલ્લા બધું અદૃશ્ય. લોકો સમજી ગયા કે આ બધું વાસ્તવિક તો નહોતું, માત્ર જાદુગરની કળાથી ઉપજેલું હતું. આ જ રીતે આ જગત ખૂબ વાસ્તવિક લાગે, પરંતુ મનની કલ્પનાઓનો જાદુ છે. મન હોય ત્યાં સુધી જગત દેખાય છે. મન શાંત થાય, નષ્ટ થાય તો આ ભાન ઉગડી જાય છે અને ત્યાં રહે છે માત્ર સત્ય, શાંતિમય, પૂર્ણાનંદ ચિત્ત સ્વરૂપ. જેમ જાદુગરનો કિલ્લો ખરેખર નથી, તેમાં જગત પણ ચિત્તના જાદુ જેવી માયા છે, વાસ્તવિક છે માત્ર જે ચેતના શાશ્વત અને શાંતિમય આનંદરૂપ છે. અને આના માટે આપણે આજની પેઢીને સમજાવવું હોય, અત્યારના જે આ ગહન ગ્રંથને સરળ ભાષામાં, અત્યારની ભાષામાં સરળ રીતે સમજવું હોય તેમ કહી શકાય કે સિનેમા હોલમાં સ્ક્રીન પર ગામ, શહેર, યુદ્ધ, પ્રેમ, આંસુ આ બધું જોતા હોય છે, ત્યારે દર્શકો તેમાં તલ્લીન થઈ જાય છે, હસે છે, રડે છે, ડરે છે. પણ સાચું જોવા જઈએ તો એ ગામ નથી, સ્ક્રીન ખરેખર પર નથી, એ પ્રોજેક્ટર એટલે કે મશીનમાંથી આવતા પ્રકાશની કલ્પના છે.
જેવી ફિલ્મ પૂરું થાય બધું અદૃશ્ય અને સ્ક્રીન તો સફેદ જ રહે. એવી રીતે આપણું આ મન પ્રોજેક્ટર છે. જગત એટલે કે લોકો, સુખ દુઃખ એ બધી ફિલ્મ જેવી છબીઓ છે. જ્યારે મન ચાલુ છે ત્યારે ફિલ્મ ચાલે છે અને મન બંધ થાય એટલે ફિલ્મ પૂરી, માત્ર ચેતનાનું નિર્વિકાર સ્ક્રીન રહે. મુખ્ય વાત એ છે કે જગત ક્યારે છે ક્યારે નથી એ મનની ફિલ્મ છે, પરંતુ સત્ય સ્ક્રીન એટલે કે ચિત્ત સ્વરૂપ પરમાત્મા હંમેશા અડગ છે.